જઈ રહ્યા છીએ.
તો અમે અત્યારે એવા ગુજરાતી કોમેડી કપલના ત્યાં જઈ રહ્યા છે. જે कैसे कैसे लोग रहते हैं यहाँ पर.
તમે ચીટિંગ કરો.
સની ચીટિંગ?
મને ના પાડીને જવા દો.
હા, તો નતું જ જાણ તારા. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો જબ સવાર સવારની અંદર મોટી બબાલ ચાલુ થઈ ગઈ છે બે જણા વચ્ચે, અને અમારા ઘરની અંદર આ મેડમને અમારા બદલાની ભાવના વધારે હોય છે, જો અમે શીખવાડતા નથી પણ શીખવાડ ક્યાંથી શીખીને લઈને આવે છે એટલે.
એટલે જ બધા રહેતો.
પણ એના ભાઈબંધને ટિકિટ કઢાઈ લીધી તો હું શું કરું?
જવું પડશે પૈસા.
એવું ના પડાય પૈસા થોડે ડબલ બાજુ બગાડે, તારા જોડે પૈસા લેવાના, એની જોડે પૈસા બગાડવાની વાત કરે છે.
ના, એ ના જવો જોવો. મને કેમ ના પાડી તો?
તો તને ના ના પાડવી પડે, નહીં જવાનું.
બંધ કર. લા બાબા દે મારે.
તો વચમાં પડે ને ખોટી તૂટી પડે.
તું મારે મારી વાત કોઈ બોલતો ના માર જોડે.
कैसे कैसे लोग रहते हैं यहाँ पर.
તમે ચીટિંગ કરો.
સની ચીટિંગ?
મને ના પાડીને જવા દો.
હા, તો નતું જ જાણ તારા.
તારા પપ્પાને પૂછી જોજે, ફોન આવે છે.
તારા પપ્પાને પૂછી લેજે. ઓવર ટ્યુશન તો જવું પડે, કહી દે.
તાર મમ્મી પપ્પા
મને કે 18 વર્ષથી નીચેના ના જોવાય, પોતે જોવા જાય.
આ બદલાની ભાવના નહીં બદલે ને ત્યાં સુધી તને કોઈ જ જગ્યાએ જવા દેવામાં નહીં આવે.
તો પણ મારી બધી વસ્તુ હું કરવા પકડાયો છે?
ક્યાં એને અડાડી? એને તો એટલું જ ખાલી
બધી વસ્તુ મારી કેન્સલ કરે છે.
એને ક્યાં શું કીધું મને કે?
મેં કેન્સલ નહીં, જો હું કેન્સલ નહીં કરતો, હું ખાલી જો ઊભી રે,
પપ્પા હા પાડવા જતા હતા ને એને કીધું હું નહીં જવાનું, એટલે પપ્પા ના પાડી દીધી.
મારે નહીં જવું તો મેં કેન્સલ નહીં કરાય, એને જવું હોય તો હા હતી, પણ મારે નતું જવું.
બધાને એવું કરે, મારે જ્યાં જવાનું હા થઈ જાય ત્યાં ના પાડી દે છે.
રોજનું ખાલી બાથરૂમ બાકી બહાર લઈ લીધા, પણ ખાલી ખાવા છેલ્લે છેલ્લે લેજે.
ધુરંધર, ધુરંધર, ધુરંધર,
મેં તને શું કીધું છે? તારામાં બધી રીતે સુધાર આવશે તો તું બધે માં જોડે આવીશ, બાકી નહીં આવે.
ઠૂસ ઠૂસ.
પણ એનો અવાજ ચમ બદલે છે એકદમ, એ ખબર ના પડે.
થોડું પ્રેશર આવી ગયું થોડું.
તો માર પાછળ રે, નકર તને મારશે આ.
માં કાઈ આવી.
ઠૂસ ઠૂસ વાળું ગીત હતું.
માર ખાજો.
ધુરંધર
આંખમાંથી પાણી તો આવતા નહીં.
ગીતો ગાઓ, ગીતો ગાઓ ધુરંધર.
કાલે બેન છે એટલે.
ઠૂસ ઠૂસ વાળું હતું.
પેલું કયું અક્ષય ખન્ના નહીં કરતા આવું કરું?
ઠૂસ ઠૂસ વાળું.
શું નામ છે? રહેમાન ડકૈત.
ઠૂસ ઠૂસ કેન્ડી ઠૂસ ઠાસ ઠૂસ.
રહેવા દો ને, હમણાં પડી જશે ફટાકો.
મારે 15 મિનિટની વાર છે ટ્યુશનની, બરાબર છે?
Get ready.
એને નહીં જવાનું.
ટ્યુશનમાં તો
ના, પિક્ચર જોવા.
રો રોહન રીતે રે, બરોબર?
પિક્ચર જોવા તો જાય, તમે તમારા લેવલ પ્રમાણે રહેવાનું.
તમારા સ્ટેટસ લેવલ પરમો નહીં એ તમારું નસીબ.
મારા લેવલ પ્રમાણે જ છું.
તમારા સ્ટેટસ લેવલ પરમો નહીં એ તમારું નસીબ. પોહાય નહીં પોહાય બોલા, ના પોહાય નહીં બોલવાનું.
નહીં બોલો વાત ભાઈ.
હા હા, હું મજા આવશે મારી, આ મોટી સ્ક્રીન ઉપર જોઈશું, મજા આવી જશે.
તું કોણ કોણ જવાનું હતું ત્યાં?
નહીં.
જા જા, એટલે હવે તને નાની પાડતો.
હવે હું આજે જ જવાનું, અત્યારે જવાનું.
તો તાર ટ્યુશન હતું? ટ્યુશન કોણ જાય?
હા.
પણ ટ્યુશનથી આવી જવાનું.
હા, તો હજી તો વાર છે, પણ કહી દે તું ફોન કર.
હસી હસી.
जब तक सूरज चांद रहेगा तब तक बदले की भावना जरूर रहेगी।
બદલાની ભાવના છે તો.
રે પણ આને મને એવું રાખતું હતું મારે.
કેવું રાખવાનું?
બધી વસ્તુ મારે બગાડા રડાર કરે છે.
તમે બે હરખા છો, તું એના મડાડો ને તારા મડાડો, કોઈ જાજો ફરક નહીં તમારે બેનામાં.
ઓલું નવરાત્રી જવાનું તો એને એવું કર્યું.
ચોકન જાતું નવરાત્રીમાં?
એ તો મારે જવાનું તું, તારે નતું જવાનું તું. એ બૂંદ બારી એટલે મારું રહી ગયું તું, એવું હતું.
તો તું એ
હા, એને જાતો.
ઊંધું ઊંધું ઠોકા.
બૂટ મારે તારું રહી જશે, જોજે તું.
શું રહી જશે?
પિક્ચર જોવા જવાનું.
તો તું અમાર જોડે નહીં હો, આવું બધું કરવું હોય તો અમાર જોડે નહીં આવું કરો તો.
તો ના મેળ આવે. આ રોડો બગડ્યો આ.
મને બદલાની ભાવના મારું રહે તો ગમતું જ નહીં.
એમ નહીં, ઉભી રહે કે તારે ક્યાં રહી જશે?
આજનું ધુરંધર જવાનું.
બસ કરો.
ધુરંધર રહી જશે? જોઈએ છે.
બસ કર, બહુ થઈ ગયું.
તાણ પછી.
તો હવે લઈ જશે તને, કઈ તું લઈ જઈશ.
આવો ભાઈ.
બસ જો, એક મિનિટ, તું જતી જ ખરી પિક્ચર જોવા નથી જઈ?
જો બસ.
એને મૂકી જતી એ વખત ક્યાં જતું રહ્યું બધું?
હા.
પણ એને નતો લઈ જવાય એવું.
ક્યાં?
એ હેરાન કરે.
તો બસ તાના તું એ હેરાન કરે ત્યાં.
ઓય, ઓય, હેરાન નહીં કરતી.
હા, બગડી બગડી બગડી. જો નાક તો જો, નાક જો.
નાખ તો જો જોરદાર.
એ કાગળ કર.
મારતી ના મારે ઉતો.
ખમા મારી ખમા.
એ માતાઓ આવી છે આજે.
ટુ સિસ્ટર આર બાજીન.
આજ રવિવાર છે ને માતાઓ બગડી છે.
આજે માતાઓ પ્રગટ થઈ ગયા.
મારે ઉતો.
જતી નહીં જોડે, આમ ટચ કરવા નહીં જતી. પેલા જો કે ભાવ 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 ભાવ, પણ જોડે જાય નહીં.
ધુરંધર ધુરંધર હો હો. કાંઈ હું ધુરંધર જોવા જાઉં ને, માહીન મૂકીને જાય તમ તાર. ડન ના, તને લઈને જાય, માહીન નહીં લઈ જવાની. આપણે બે જઈશું.
એટલે તારા પોપટ થઈ મારે નહીં જવું.
માર્કેટ જવું? અરે માર નહીં જવું. હા તો હું જાય. ખોટી ખોટી નસ ખેંચા મગજની. અવાજે બદલાઈ જશે, મજા આવી.
સારું, હવે પતી ગયું, હેડો. હવાર હવારમાં ચાલુ પડી જશે.
ઠૂસ ઠૂસ.
તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાનું બ્લોગમાં અને ગોસ્વામી ફેમિલી બ્લોગમાં.
જય દ્વારકાધીશ.
તો આજે થયો રવિવાર, એટલે રવિવાર એટલે દાળ ઢોકળી વાર.
ધુરંધર માટે બબાલ. દાળ ઢોકળી બે.
એ યાર, દાળ ઢોકળી, દાળ ઢોકળી.
ભાઈ, ગયા રવિવાર નથી બનાવી, ગેપ પડે. આ રવિવાર તો બનાવવી જ પડે.
રોજ રોજ એવું ના હોય.
માહી, દ્રોણ આવે ને, દ્રોણે એવું કીધું કે મારા ઘર પિક્ચર જોવા આવે તો રુદ્રાક્ષે સામેથી ના પાડી કે મારે નહીં આવવું, એ નહીં જવાનું, પણ એ તને ખીજાયો, બરાબર?
રોજ રોજ એવું જ હોય.
એ એ થોડું આમ આમ અક્કલ લાવો.
ભૂલ તારી ભૂલ સાચી પડી એટલે હવે તું બૂંદ લગાડે જ છે. એ 3 કલાકના પિક્ચર માટે શું રોવાનું હોય?
અને એ પિક્ચર તમારે જોવા લાયક છે જ નહીં, બરાબર?
શું વગર
ડ્રોનની બેન છે ને, એક બાજુ છે.
ડોક્ટર છે એની બેન, બહાદુર છે, ડોક્ટર બહાદુર છે એની બેન.
આપણે જે મગજમાં આવે ને એવું જોવાનું.
એ પણ એને તને ખીજાયો
એ તો લઈ જશે.
હવે રો.
નહીં બોલવું આજ ભાઈ એની જોડે. બધી વસ્તુ પણ આમાં કેન્સલ રાખ્યું, બીજી બધી વસ્તુ કેન્સલ રાખે છે.
ઉભા રહો, આમાં મારે
કે જો
એ ના પાડે ને એટલે મારે ક્યાં જવાનું નહીં થતું.
શું
કઈ રીતના, એ તો ખાલી કહેતો જ હશે, કેન્સલ કરું ના કરું મારા હાથમાં છે.
તો હેલો ગાઈસ, ફાઇનલી અમે જઈ રહ્યા છીએ.
તો અમે અત્યારે એવા ગુજરાતી કોમેડી કપલના ત્યાં જઈ રહ્યા છે જે લોકોના મોઢા ઉપર સ્માઇલ લાવે છે, હાસ્ય લાવે છે.
ચલાવે.
એમ પતિ પત્ની છે અને બહુ જૂના ક્રિએટર છે અને ઘણી વખત મુલાકાત થતી, એમને બોલાવતા બી ખરા, અને આજે ટાઈમ મળ્યો છે તો કંઈક ચલો એમના ઘરે જતા આવીએ. અને ક્યારના એ રાહ જોઈને જ બેઠા છે, એટલે જઈએ છીએ એમના ઘરે. કોણ છે ત્યાં પહોંચીને તમને બતાવીશું કયા ક્રિએટર છે. તો હા, ત્યાં એટલા મોટા ક્રિએટર છે કે જે અમારા પહેલાંના ક્રિએટર છે, કોમેડી ક્રિએટર છે, જૂના છે, કોરોના ટાઈમના છે એમ તો.
ત્યાં સુધી બન્યા રહેજો. જૂના, અમે તો નવા નવા.
અને બહુ જોરદાર કામ કરે છે, લોંગ વિડીયો બી સારા બનાવે છે કોમેડીમાં. અને વચ્ચે ટ્રાફિક રૂલ્સ અંતર્ગત શોર્ટ સ્ટોરી બનાવવાની હતી તો એમની સ્ટોરી સેકન્ડ નંબર ઉપર આવી હતી આખા અમદાવાદમાં. આખા અમદાવાદમાં સેકન્ડ નંબર ઉપર એમની સ્ટોરી આવી હતી, શોર્ટ સ્ટોરી કે જે ટ્રાફિક રૂલ્સ અંતર્ગત બનાવવાની હતી. તો એમને એમની ફેમિલીને જોડે રાખીને બનાવી હતી. અમદાવાદ પોલીસે એમને એવોર્ડ બી આપ્યો હતો. એ વ્યક્તિના ઘરે આપણે જઈ રહ્યા છે.
તો મળીએ.
તો અમે કહ્યું હતું ને તમને કે ભાઈ અમે એવા વ્યક્તિ જોડે જઈ રહ્યા છે જેમને બધાને હસાડે જ છે. એ કપલ એવું છે જે બધાને હસાડે છે, ડેલી હસાડે છે. તો અમે આવી ગયા છે વિજયભાઈના ઘરે.
વિજયભાઈ.
હેલો, કેમ છો બધા, મજામાં?
વિજયભાઈના ઘરે સ્વીટીબેન, વિજયભાઈ. અને જો અમે એકચ્યુઅલી આવ્યા છે, વાગે છે 6:30, અમે 3 વાગ્યાના આવ્યા છે. હા, 6:30 જ થયા છે.
હજી આપણે શાંતિથી જવાનું છે રાત્રે 3 વાગે.
હા, જવા દેતા નથી. અમે આવ્યા હતા કલાક માટે, જવા દેતા નથી. અને જો
ના ના પાડી તો ના
ઘૂઘરા સેન્ડવિચ ખાવી હોય તો આવી જાઓ.
આવી જાઓ, એમને ના પાડીને તો બી એ કંઈ કીધું નથી, અમારે કહેવા જેવું નથી એમને, અને જવા દેતા નથી હજી એમ કે.
નિકિતાબેન એ અમારા ખાસ ફ્રેન્ડ છે, ખાસ ફોલો કરજો અને વિડીયોઝ જોજો ખાસ.
હા ભાઈ, જોતા રહેજો, બધાને સપોર્ટ કરો, બધાના વિડીયો જોતા રહેજો, મજા મજા કરો.
ખરેખર ભાઈ એમનો નેચર એવો છે કે અમે કલાક માટે આવ્યા હતા ને, પણ હજી એ જ જવા દેતા નથી ને અમે બેઠા જ છીએ એમની જોડે.
મજા આવી ગઈ. વિચાર તો જો મેં કીધું.
પણ બાને ના લાવ્યા, છોકરાને લાવ્યા ને એમને બહુ દુઃખ લાગ્યું છે ખરેખર.
ના, નેક્સ્ટ ટાઈમ લાવીશું ચોક્કસ ચોક્કસ.
નેક્સ્ટ ટાઈમ.
પાક્કો પાક્કો.
અને હમણાં બાને વિડીયો કોલ તો કરશું જ ખાસ.
હા, કરીએ કરીએ, સો ટકા.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ. અને તમારે ભાઈ અમારા ઘરે આવવાનું બાકી છે હજી.
પાકું પાકું.
હજી અમે નીચે જવું છે, પછી એમના જોડે ટાઈમ સ્પેન્ડ કરી, હા, રીલ્સ
રીલ્સ શૂટ કરવા છે.
થોડું અમારી સાથે
બનાવી છે.
રીલ બનાવીએ
એન્જોય કરવું છે.
100%. ચલો તો એમના
હવે આયા છીએ તો રીલ્સ બનાવી લઈએ ને જોડે જોડે.
હા,
અમે એમને નાસ્તો લઈને આવ્યા છે ને, અમે નાસ્તો પહેલાં કરી લઈએ. તો ભાઈ, આ વોલપેપર તો તમે બધા જોયેલા છે, અહીંયા જ બધા વિડીયો ઉતરે છે.
ગુસ્સાવાળા પણ કોમેન્ટ કરવાનો
પણ અત્યારે જો ચાલી રહ્યું છે શૂટિંગ ફરીથી. આ એ જ વોલપેપર છે જે આગળ તમને કોમેડી વિડીયો જોવા મળે છે.
યસ, વોલપેપરના પૈસા તો વસૂલ કરો.
કરવા જોઈએ ને.
હવે બદલી રાખવો થોડો ટાઈમ.
હા, હવે બદલી.
પણ આ વોલપેપરનો એટલો ફાયદો આપણને કે ભાઈ એ ચેન્જ કરો ત્યારે થઈ શકે.
ચેન્જ કરવું એટલે કરી દેવાનું.
હા, તરત કરી શકીએ ચેન્જ.
હવે મારે ગણતરી એવું બહુ વિડીયો બની ગયા, હવે ચેન્જ કરી નાખી, હવે કોઈ બીજી.
કંઈક નવું કરવું હોય તો થઈ જાય. બધું તો
થઈ જાય.
પણ આવું જ સરસ લાવજો, સિંગલમાં જ મસ્ત લાગે છે.
દિવાલ વાળું કલર થાય.
હમણાં બધી આવશે મારે.
આ લોકો રસોડામાં વિડીયોમાં બાકી રાખતા નથી.
મજા અહીંયા બેઠો છે
એના જો સીટ અહીંયા બે ગયા છે.
કે બધું લોકેશન તો બધું લઈ લેવાનું.
પણ સાચું કહેજો, જો આવી રીતે મજા આવે છે ને વિડીયો બનાવવાની, બહુ મજા આવે, બહુ મજા
મજા આવે.
હવે એક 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 છે ને, એક એવું બનાવીએ જેમાં તમે અહીંયા બાજો ખાલી, અવાજ નહીં આવવાનો, અને કંઈક નાસ્તો લઈ જેમાં અમે બે હાડુભાઈ બનીને ખાતા ખાતા જોઈને મજા કરતા હોય.
આવે. હા હા. હમ.
ઓકે.
તો ફાઇનલી ગાઈઝ, અમે સવારના ગયા હતા, સોરી બપોરના, સોરી બપોરના 3 વાગ્યાના ઘરેથી તો 2 વાગ્યાના નીકળ્યા હતા, એટલે I think અમે 3:15 3:30 એમના ઘેર પહોંચીશું, બરાબર?
બપોરના આવું સવારના પોપટ. હા, 3:15 પહોંચ્યા તમે.
તો ત્યારના અમે નીકળ્યા 9:45 એમના ઘેરથી.
હા, વિજયભાઈના ઘરે હતા, વિજયભાઈના સ્વીટીબેનના ઘરે.
વિજયભાઈના ઘેર હતા, સ્વીટીબેનના વિજયભાઈના ઘેર.
એ તો હજી નતા નીકળવા દેતા, અમે નીકળી ગયા.
હા, પણ અમે નીકળ્યા. મેં તો હવે બસ, હવે અમે જઈએ ઘરે, છોકરાઓને બધાને મૂકીને આવ્યા છે. ખરેખર એમની જોડે બહુ જ મજા આવી ગઈ.
અમે એકચ્યુઅલી અડધો પોણો કલાક જ બેસવા ગયા હતા, પણ
મજા એટલી આવી ને કે ક્યાં દિવસ પતી ગયો ખ્યાલ જ ના આવ્યો.
હા, જતો રહ્યો ક્યાં ટાઈમ જતો રહ્યો. પ્લસ આમ એમને ઈચ્છા ના થાય ને અમને ઈચ્છા ના થાય ઊભું થવાની.
અલગ થવાની ઈચ્છા જ નથી થતી, પણ હવે જવું તો પડે જ ઘરે.
આ બહુ મજા આવી એમ એમની,
મજા આવી ગઈ, ખરેખર બહુ મજા આવી ગઈ.
બહુ મજા આવી.
બહુ સરસ માણસો છે. સ્વીટીબેન બહુ મસ્ત સ્વભાવ છે, વિજયભાઈનો પણ સ્વભાવ બહુ મસ્ત છે ખરેખર.
પછી રીલ્સ ઉતારી એમની જોડે.
ખરે હા, રીલ્સ ઉતારી, વાતો ચીતો કરી, નાસ્તા કર્યા, મજા કરી, મોજ કરી, ખરેખર મજા આવી ગઈ છે આજે અમને. તો ફાઇનલી ગાઈસ, હવે અમે ઘરે જવા નીકળ્યા છીએ, પહોંચ્યા છીએ બાપુનગર.
યસ, નીકળી ગયા છે અને પહોંચ્યા છે બાપુનગર. તો આ હસુ ભાભીનો એરિયા આવી ગયો છે.
આપણે પહેલાં રહેતા હતા જૂનું.
આપણે અહીંયા પહેલા રહેતા હતા. હા,
પહેલાં અમે રહેતા હતા આ બાજુ, નવા નવા મેરેજ કરી.
નવા નવા મેરેજ કરે ને ત્યારે બી.
આ બાજુનો એરિયા તો મારા માટે નવો જ હતો, કારણ કે અમે તો રહેલા ઓલી બાજુ, લગ્ન પછી આ બાજુ 6 મહિના જેવું રહ્યા આવીશું, પછી પાછા જતા રહ્યા ગામડે.
ગામડે
તો ચલો મળીએ ઘરે.
ઘરે.